છો ખરા? તો કેવી રીતે જાઓ છો? કેવા વસ્ત્ર પહેરો છો?
ગાઉન પહેરીને નજીકમાં મંદિર છે તો દર્શન કરવા જઈએ.
ગાઉન પહેરીને કોઈ દિવસ મંદિરે જવાય?
ના જવાય.
શું એમાં માન મર્યાદા ખરી આપણી?
ના રે.
આ બધું શીખાડે કોણ? વડીલોએ જ શીખાડવું પડે ને દીકરાઓ.
હમ.
શું આજની દીકરીઓ એ માથે પાલવ રાખે છે ખરા?
ના.
હું માથે જાણે આટલું મોટું ઘૂંઘટ કાઢીને બેઠી હોય, કોઈ ભગવાનના કોઈ દેવી શક્તિને તમને આશીર્વાદ આપવા હોય તો સનાતન ધર્મની અંદર તમારું માથું ઉઘાડું હોય તો તમને કોઈ પણ દેવી શક્તિ આશીર્વાદ આપશે ઉઘાડા માથે?
ના.
આપે? મારા વિડીયો ચલાવવાનું કારણ કે વિડીયો જોઈને લોકો મફતમાં ઘેર બેઠા સમાધાન કરી શકે અને દેવગતિનું જ્ઞાન લઈ શકે, ધર્મનું જ્ઞાન લઈ શકે, એ બી મફત, એકદમ મફત. અત્યારે તમે દુઃખના મારે આવતા હોય, બરાબર, પણ તમને દેવગતિની ખબર જ ના હોય તો તમે રસ્તો શું કરવાનો?
હમ.
દાખલા તરીકે ગયા રવિવારે એક દીકરી આવી, બધાને લાગુ પડે એ વાત છે. એ દીકરી આવી, આજ સુધી મારો વિડીયો બંધ કરાયો નહીં કોઈએ, એને વિડીયો બંધ કરાયો. મેં સેવિકાને કહી દીધું ભલે બંધ કરો. પછી એનું દુઃખ રોવાનું ચાલુ કર્યું. બોલી કે માતાજી, હું બહુ બધી જગ્યાએ ભટકીને આવી છું, બહુ બધી જગ્યાએ જઈને આવી છું, પણ મને ક્યાંય મેર પડતો નથી. હું માતા સાંભળતી જ રહી, મને તો એનું બધું જ ખબર હતું, પણ એનું નોલેજ કેટલું? બહુ બધી જગ્યાએ જઈને આવેલી હોય, એને થોડું ઘણું જ્ઞાન તો હશે ને.
હમ.
ચલો 10 ભુવાએ જઈને આવી હોય, ભગતે જઈને આવી હોય, તેના 10માંથી 2નું તો જ્ઞાન ઉતર્યું હોય ને. તો હું માતા તો જોઉં ને કે એના જ્ઞાન કેટલું. તો ખાસ વડોદરાની વાત કરું, કારણ કે હું વડોદરામાં કેમ બેઠી છું કે વડોદરામાં દરેક દુખિયારા લોકોના હું સત્યથી અવગત કરાવવા આવી છું અને એમને જાગૃત કરવા આવી છું.
દીકરી બોલી કે માં, હું બહુ દુઃખી, મારો પોતાનો દીકરો મને ઘરમાં રહેવા દેતો નથી, મને એમ કહે છે તું નીકળી જા, મારા બાપનું ઘર છે. બરાબર? હવે મેં દીકરીને એટલું જ પૂછ્યું કે દીકરી, તારો જ પેટનો દીકરો તને આવું કેમ કહે? તો કે માતાજી મને ખબર નહીં વગેરે વગેરે. મેં કીધું ખબર ના હોય એવું તો બને નહીં. તમારા પોતાના જ ગુના, તમારા પોતાના જ દુઃખના આમંત્રણ આપો. બરાબર? કોઈ દેવી શક્તિ બહારની એના ફુરસત નથી તમને લોકોને બધાને નડવા માટે. દીકરીએ વિડીયો બંધ કરાયો એટલે બંધ મુઠ્ઠી વાત રાખવા માટે. પણ હું માતાએ કોઈની આબરૂ કાઢવું એવી માતા નથી. પણ વિડીયો, મેં કીધું ને કે વિડીયો ઉતારવાનું માધ્યમ કે વિડીયો દ્વારા ઘણા લોકોને જ્ઞાન મળશે કે આપણાથી કેવા કેવા ગુના થતા હોય, મનુષ્યથી કેવા ગુના થતા હોય ને એ ગુનાનું પરિણામ કેવું આવે. બરાબર? દીકરી એનું દુઃખ રોયા કરતી હતી. મેં માતાએ એટલું જ કીધું કે તું જેનો ધણી છીનવીને લાવી છે ને એના પાછો આપ. બરાબર? હવે એમ કે દીકરી એવું બોલી કે માં, મારે તલાક આપવા પડશે. જો શબ્દ શબ્દ સમજવાનો, હિન્દુ દીકરી તલાક શબ્દ બોલે એટલે સમજણ પડી જવી જોઈએ. તલાક ઉર્દુ શબ્દ કહેવાય, મુસલમાની શબ્દ. બરાબર? પણ મેં એને પહેલા માતાએ એવું પૂછ્યું કે તું મને એ તો કે તું કોનો ધણી છીનવી લાવી? તો કે માં, હું કોર્ટમાં નોકરી કરતી, ત્યાં મને એક વ્યક્તિ સાથે મુલાકાત થઈ. એ વ્યક્તિના અમારી વચ્ચે મનમેળ થયો. હવે શું આજની દીકરીઓ અને દીકરા એટલા નાદાન ખરા કે સામેવાળું વ્યક્તિ લગ્ન કરેલું છે કે નહીં એની ખબર ના પડે?
હમ.
શું નાદાન ખરા એટલા? જો પ્રેમ કરવાની ખબર પડતી હોય તો સામેવાળો પરણેલો હશે કે પરણેલી હશે એની ખબર તો પડે ને.
બરાબર.
પડે. હવે એની સાથે એને લગ્ન કર્યા તો જ્યાં સુધી પેલા છૂટા ના મળે ત્યાં સુધી લગ્ન થાય નહીં. બરાબર? આગલા ઘરની ભાઈ સળગીને મરી ગઈ એવું એ દીકરી બોલી. મેં માતાએ એવું કીધું કે એવું તું કે છે કે સળગીને મરી ગઈ, પણ હું માતા એવું કહું છું કે મારી કાઢી.
હવે કેરોસીન છાંટીને મારવી એવું જરૂરી નહીં કે તમે કેરોસીન છાંટીને મારો, પણ તમે એટલી હદે એ દીકરીને એટલી યાતના આપી હશે ત્યારે એને હળગીને મરવાની પ્રયત્ન કર્યો હશે ને કે મારે મારું જીવન ટૂંકાઈ દેવું છે, બરાબર ને? તમારા શરીર પર ખાલી અગરબત્તીનો ગોર પડે તો કેવું દજાય છે, કેટલી જલન ફીલ થાય, હે ને, મહેસૂસ થાય છે ને? તો એ તો દીકરી જાતે અગ્નિમાં હોમાઈ ગઈ, તો એને કેવી પુકાર પાડી હશે. એ કોકને તો માનતી હશે ને, કોકને તો ભજતી હશે ને, એનો કોક તો ભગવાન હશે ને. તો એ દીકરી હળગતી હળગતી રોતી રોતી મારી જોડે આવી. તો મેં આ દીકરી જેને એનો ધણી છીનવ્યો હતો એને મેં કીધું, આ તારો ગુનો, અમુક ગુનાનું છે ને પ્રાયશ્ચિત નહીં હોતું, એ તમારે ભોગવવા જ પડે. કેમ? જો કદાચ એ આત્મા શરીરમાં હોય ને, એ જીવતી હોય ને, તો કદાચ હું એને સમજાવી શકું કે બેટા મોટું મન રાખ, જવા દે, એક અવસર આપ. પણ જેને તડપી તડપીને પોતાનો જીવ છોડ્યો હોય, શું એ આત્માને તમારા પ્રાયશ્ચિતથી જલ્દી ટાઢક મળે ખરી? ના મળે. હું એને શું બતાવું? બીજા નંબરે મેં એને કીધું તે પ્રેમ લગ્ન કર્યા, તો કે ના માતાજી, મારા સામાજિક લગ્ન છે. મેં કીધું મને માતાને જૂઠી ના પાડતી, હું પહેલા જ કહું છું. તો સેવિકાએ પૂછ્યું કે બેન સામેવાળા તમારા સમાજના છે? તો એને કીધું ના, રાજસ્થાની. અને કે તમે? તો કે હું ગુજરાતી. તો શું સામાજિક લગ્ન થયા? પ્રેમ લગ્ન જ થયા. દીકરી પોતાનું ઘર છોડીને ગઈ, એક બાજુ મા બાપનો નિહાકો, નિહાકો તો ખબર પડે ને, મા બાપની આતરડી બળે ભાગી જાઓ એટલે.
હમ.
એક બાજુ એ નિહાકો, એક બાજુ પેલી ભાઈ સળગી ના એ. ત્રીજા નંબરે એ દીકરીએ જે આગલા ઘરની ભાઈ જે સળગીને મરી ગઈ હતી એના દીકરાના કોક મુસ્લિમ છોકરીને લઈને ભગાડી જવાની સલાહ આપી. હવે મુસ્લિમને લઈને ભાગી જાઓ તો અલ્લાહ ના આવે, પણ કોઈ પીર પૈગંબર તો આવે ને. ખબર પડી?
હા.
આગળ જે દીકરી બોલી કે માતાજી મારા તલાક આલવાના. તલાક કેમ બોલી?
હવે મને એને પૂછ્યું કે માં હવે હું શું કરું? તો પહેલાં તો મેં એને એક જ કીધું કે તારા ઘરવાળાને લઈને આય, જેની સાથે તે લગ્ન કર્યા એ. જો કદાચ એ પોતાનો ગુનો સ્વીકારે તો કદાચ પેલી આત્માને હું વાત કરી શકું, પણ માફ કરવાની તાકાત મારામાં નહીં. કારણ કે તમે જેનો ગુનો કર્યો હોય એ તમને માફ કરે તો જ તમારા ચડતા દિવસ આવે. બાકી કોઈ ભગવાનની કે કોઈ માતાની તાકાત નહીં કે એના ન્યાય આગળ એ તમારું સારું કરી શકે. છતાં પણ એ દીકરી એવું બોલી કે માતાજી, મારો તો કોઈ ગુનો જ નથી, મેં તો એના દીકરાઓને સાચવ્યા. આવું જ બોલી હતી ને રંજન?
હા, એવું જ કીધું હતું.
તો હું માતા એવું કહું, તારો અધિકાર શું? જેની પત્ની પહેલેથી હતી, જેની માં પહેલેથી હતી, એના દીકરા તારા સચવવાની શું જરૂર હતી? શું આવા તમે ભુવા ભુવા ભગતે ભગતે ભટકો, પછી એનો કોઈ અર્થ ખરો? કારણ કે તમારું સમાધાન ક્યાંય થાય નહીં. દાખલા તરીકે 10 ભુવા હોય ભટક્યા હોય, આવા 10માંથી ચલો 2 ભુવા તો એવા હોય ને કે જેની માતામાં બળ હોય. માતામાં તો બધી માતામાં બળ હોય, પણ કદાચ કોઈ ભુવો, 2 ભુવા તો સતવાળા હોય ને, નીતિના રસ્તે ચાલવાવાળા તો હોય ને. પણ શું બે તમને સાચા ના મળ્યા? બરાબર? તો કહેવાનો મતલબ એમ છે કે જ્યારે તમને તમારા ગુનાનો અહેસાસ નથી, તમારા ગુનાનું તમને ભાન નથી, તો કોઈ માતા, કોઈ ભગવાન, કોઈ દેવી શક્તિ તમારી મદદ કરવાનું નથી. બરાબર? હવે એ દીકરીના મનની વાત, એની ઈચ્છા એવી હતી, હજુ ઘણા મને ઓળખતા નહીં મને માતાને. બધાને એવું છે કે અત્યાર સુધી ભુવા ભુવા ભટક્યા ને એટલે બધાને એવું જ હોય કે આ ભુવાજી છે, પણ ભુવા ભગતમાં ફેર હોય.
એ દીકરીના મનમાં એવું હતું કે જેમ વડોદરામાં ભુવાઓ કંકુવાળા ચોખા, કંકુવાળા ઘઉં કરીને આપે ને, કે લે આ સામેવાળાના ઘરમાં કે તારા પતિને ખવડાવી દેજે તો એ તારા વશમાં થઈ જશે. રંજન, આવું જ છે ને મોટા ભાગે વડોદરામાં?
હા, એવું છે, એવું જ છે. દાણા જુએ એને નાખવાનું કહી દે, ખવડાવવાનું કે.
કોક તમારો દુશ્મન કે તો એના ઘેર નાખી આવજો, આવું જ ને?
હા, એવું જ, એવું જ.
તો દાણાથી જો સારું થતું હોય તો આ ધરતી પર કોઈ દુખી રહે ખરા? એના કરતાં તો એ દાણા ચકલા નાખ્યા હોય તો તમારા નસીબમાં પુણ્ય ઉગે તો ભગવાનને તમને આશીર્વાદ આપવાની ઈચ્છા થાય કે લાય આનું એક કામ અટકાઈ ગયું છે ને તો હું કાઢી આપું. પણ તમે તમારી ખોટી મહત્વાકાંક્ષાઓ, ખોટી આશાઓ લઈને પોતાના ગુના છુપાઈ તમે ખોટું કરવા જાઓ ને તો ભગવાન પોતે પોતાની આંખો બંધ કરીને સમાધિમાં બેસી જાય. એમાં નથી કોઈ માતાનો ગુનો, નથી કોઈ દેવી શક્તિનો વાંક. તમારું જે આધુનિકતામાં ધાર્મિક જ્ઞાન ગુમાયું એના લીધે તમે સત્ય અસત્યનો ભેદ ભૂલી ગયા છો અને એ કારણથી તમે અવનવા ગુનાઓ કરવા લાગ્યા. એક ગુનાનું સમાધાન થાય નહીં એની પહેલાં એ નડવાવાળું દેવ તમને અલગ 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 ગુના કરાવીને તમારા ઘરમાં, તમારા પરિવારમાં વેર વિખેર કરાવી નાખે. પહેલું વેર વિખેર થાય તમારી માતાઓ સાથે કે ભાઈ આ બધું કશું ના હોય, આ બધી માતાઓ બાતાઓ કંઈ ના હોય. કેટલાય લોકો પોતાના મંદિરો, પોતાની માતાઓને નદીમાં પધરાઈ આવેલા છે. ઘણા તો કૂવામાં નાખી દે. મેં માતાએ કેટલાય કૂવા બતાવ્યા, કેટલી નદીઓ બતાવી કે ફલાણે તમારી માતાઓ તમારા ગળ્યા નાખીને આવ્યા. આજે એ જ સમય છે. પણ તમે મારા ભગવાન, ચલો કદાચ તમને કોઈના સમજણ ના પડે કે માતાજી અમારે કેવા રસ્તે ચાલવું, તો સત્યનો રસ્તો ના ખબર પડે ને તો જેને જેને મારા ભગવાન મારા રામનું અનુસરણ કર્યું હશે, જેને રામાયણ વાંચી હશે ને, તો ભગવાન રામ કેવું જીવન જીવતા, કેવી રહેણી કેણી પાળતા, જો એ ખાલી શીખી જશે ને તો એના દસે દરવાજા મારો ભગવાન આપોઆપ ખોલી નાખશે. પણ આજનો મનુષ્ય લોભ અને લાલચની અંદર એટલો બધો કહેવાય ને કે પાગલ થઈ ગયો કે એ સત્યને ઓળખવા છતાંય ઓળખી નહીં શકતો.
આ વિડીયો મૂકવાનું કારણ કે મારા જે પ્રવચન છે ને, તમે લોકો સાંભળશો ને તો તમારા મગજમાં તમારી જ માતા પ્રેરણા પૂરશે કે દીકરી કે દીકરા, આ જગ્યાએ જા, તને આ જગ્યાએથી રસ્તો મળશે. તમે લોકો ડાયરેક્ટ મને માતાને પૂછવા આવશો, હું માતા તો 2 મિનિટમાં કહી દઈશ કે આ દેવ, આનું કારણ આ, પણ તમને લોકોને ખબર જ નહીં હોય. દાખલા તરીકે કોઈ દીકરી પરણી નાઈ, પાછળ બેઠેલી દીકરી એ પરણી નાઈ, એ પરણી નાઈ ત્યાંથી જ એના પતિના ઘરની ખબર હશે, પણ એ પરણ્યા પહેલા એ પતિના ઘરમાં શું હશે, એનો વડીલ કોણ, કેવો હશે, કેવા ગુના થયા હશે, એવી કોઈ પરણેલ દીકરીને ખબર ખરી? ના ખબર પડે. એ તો કોઈ વડીલ બતાવે તો જ ખબર પડે. પણ શું આજના ગયડ્યા મોઢું ખોલે ખરા? પોતાની ઇજ્જત જાય એના માટે પોતાના ગુના બતાવે ખરા? નહીં બતાવતા. એનું કારણ જ આ, આવનારી પેઢી દુઃખી થાય ને. અને અમારા જેવી જો કોઈ માતા હોય, મારા જેવી માતા કોઈ મળી ગઈ અને કહી દે તો ડાયરેક્ટ શું કહેશે? માતાજી મને તો કંઈ ખબર નહીં, એટલે મારે ત્યાંથી ઊભું રહી જવું પડે કે આને કંઈ ખબર જ નહીં તો હું માતા શું બતાવું?